ભાભરના કુવાળા ગામે આવેલી બનાસ બેંકના કર્મચારીઓની મનમાનીથી ગ્રાહકો હેરાન પરેશાન. બનાસ બેંક કુવાડા શાખામાં બેંકના કર્મચારી ગ્રાહકોને હેરાન કરતા હોવાની લોકોની રાવ. બેંકના કર્મચારી ગ્રાહકોને ધક્કા ઉપર ધક્કા ખવડાવતા હોવાની લોકોની રાવ. કોઈ સ્ટંગ માટે તો કોઈ ખાતા ખોલાવવા માટે બેંકના કર્મચારીઓ ગ્રાહકોને ધક્કા પર ધક્કા ખવડાવતા હોવાથી લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. કોઈક મોબાઈલ નંબર બદલવા જાય તો અને ખાતામાં નામ થોડું સુધારવાનું હોય તો કોઈ એટીએમ કઢાવવા માટે જાય તો કહે છે કે કાલે આવજો, આજે નહીં થાય. ત્યારે આવા ફોગટનો પગાર ખાવાવાળા કર્મચારીઓને બનાસ બેંકના ઉપરી અધિકારી દ્વારા તપાસ કરી જલ્દી પગલાં લેવામાં આવે અને ગ્રાહકો હેરાન ન થાય તે માટે સારા કર્મચારી મોકલવામાં આવે તેવી હાલ લોકમાંગ ઉઠી છે. જો કે આ માંગ અંગે જાગૃત ગ્રાહક પોતાના એટીએમ કાર્ડના કામ માટે બેંકમાં ગયા હતા, જ્યાં તેમને વારંવાર ધક્કા ખવડાવતા તેમણે વિડીયો એટીએમ ઉતાર્યો હતો. જો કે બેંકના કર્મચારી અનેક લોકોને ધક્કા ખવડાવી રહ્યા હતા. બેંક કર્મચારી આરામથી ખુરશી પર બેસી આરામ કરી રહ્યો હતો. કોઈ બેંક કર્મચારીના સગા સંબંધીઓ આવે છે તો એનું કામ થાય છે, પરંતુ બાકી ગ્રાહકોનું નહીં. જો કે બનાસ બેંકમાં ખાસ કરી પશુપાલકોના ખાતા છે, ત્યારે આવા કર્મચારીના કારણે બેંકના ગ્રાહકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. જોડે આ અંગે અગાઉ પણ મીડિયામાં અહેવાલ ચાલેલ છે. જોકે હાલ તો બેંકના જે તે અધિકારી દ્વારા તપાસ કરી યોગ્ય કાર્યવાહી કરવામાં આવે અને ગ્રાહકો હેરાન થતા બંધ થાય તેવી ગ્રાહકોની માંગ ઉઠવા પામી છે. Bureau report, Rajput Govindsinh.